એ ગાંધીનગર હું ભેડી જ છું. શું કહું છું ભાઈ, તું ભેડી જ હારો હાર છું. તે તું ચોવી મેં તો હું ચોવી મેં હારો હાર છું. શું કહું છું?
માં તમે હો બાહળલા હોળંચીની ચેહર કોઈ દાડો ભેળો થયો છો. મારી જોગણી સધી ધન તન ધન તારા મુગાએ અવતાર પટેલો સમય વગર સર્જાય નહીં, મન વગર આવું મલાલી. એ બાબુલાલા બધી રચના મેલડી ગોગાની આ દેવના પારથી પાવડિયા વગાડો રે.